કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરતા બે ઈસમને જીવદયા પ્રેમીએ પકડી થરા પોલીસ સ્ટેશનમાં સોંપી મરઘીના બચ્ચાને બચાવ્યા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં બહારગામથી બે ઈસમો થરાની બજારમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરવા આવતા હતા. એમાં જૈન વેપારી કિરણભાઈ શાહ અને અજીતભાઈ ધાણધારા દ્વારા મરઘીના બચ્ચાઓ વેચતા ઈસમને રોકી થરા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા થરા પીએસઆઈ RJ ચૌધરીએ થરા પોલીસ ટાઉનના શૈલેષભાઈને તાત્કાલિક સ્થળ ઉપર મોકલીને આ ઈસમ સાથે પૂછપરછ કરી હતી અને તરત થરા મથકે પોલીસ મથકે લઈ જવામાં આવેલ. જ્યારે બીજો ઈસમ પણ મરઘીના બચ્ચાને લઈ જતો પકડાયો હતો. આ બંને ઈસમ પાસેથી કુલ 223 નંગ મરઘીના બચ્ચા છોડાવી થરામાં આવેલ ખોડા પાંજરાપોળમાં મૂકીને મરઘીના બચ્ચાને બચાવ્યા હતા. થરામાં જૈન સમાજ જીવદયા માટે ગૌશાળા પાંજરાપોળમાં ખૂબ દયાદાન કરીને તમામ મદદ પૂરી પાડવામાં પણ બહુ જ મહત્ત્વનો ફાળો આપે છે અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા પુણ્યનું ભાથું ભેગું કરી રહ્યા છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.